નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો હાલ અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. ચૈતર વસાવા લોકસભા ચૂંટણી ચોંકાવનારા સમાચાર, મનસુખ વસાવાનું મોટું નિવેદન. તો જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે અને ચૈતર વસાવાના સમર્થનમાં આવેલા અરવિંદ કેજરીવાલ નેત્રંગમાં જાહેર સભા યોજાઈ હતી. તેમાં ચૈતર વસાવાને ભરૂચ લોકસભા સીટ પરથી ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. ચૈતર વસાવા હાલ વનકર્મીના વિવાદને લઈને રાજપીપળાની સેન્ટ્રલ જેલમાં છે અને તેમને મળવા માટે અરવિંદ કેજરીવાલ પણ ગયા હતા. અને ચૈતર વસાવાનું ભરૂચ લોકસભા સીટ પરથી નામ જાહેર કરવામાં આવ્યું ત્યારે મનસુખ વસાવાનું મોટું નિવેદન સામે આવ્યું કે ભાજપને કોઈ પણ ફરક પડતો નહીં, ચૈતર વસાવા લડે કે કોઈ પણ. તો મનસુખ વસાવાએ આની પહેલા પણ આવા નિવેદનો આપ્યા હતા. લોકસભાની ચૂંટણી આવે તે પહેલા ભરૂચ લોકસભાનો માહોલ કંઈક અલગ જોવા મળી રહ્યો છે અને ભરૂચ લોકસભામાં ચૈતર વસાવા અને મનસુખ વસાવાનું જંગ થાય તો કોણ બાજી મારશે તે તમારું શું કહેવું છે?